Good morning. અને ઉનાળાની સિઝન અત્યારે પૂર જોશમાં ચાલે છે અને અત્યારે મને ગોલા ખાવાની ઈચ્છા થઈ છે અને હું તમને મળાવું એક વ્યક્તિને. કેમ છો જ- અ, જગદીશભાઈ, કેમ છો?
મજામાં આવો.
તો તમે ગરમીની સિઝન હોય ત્યારે જ દેખાવ છો અમારા ગામની અંદર.
ગરમીની સિઝનમાં જ આવવું પડે ને, શિયાળામાં તો અહીંયા કંઈ હોય નહીં.
હા, એ પણ છે, એ સાચી વાત છે. તો કેમ છો, મજામાં?
બસ મજામાં.
તો આપણા માટે ગોલો બનાવો.
હા, જો આ.
ગોલો બની રહ્યો છે અને અમારા જગદીશભાઈ છે, માધુપુરથી આવે છે શેઠ, અને જો આપણા માટે સ્પેશિયલ ગોલો બનાવી રહ્યા છે. ભાઈ આપણા માટે ગોલોય બનાવી લેતો, બહુ મસ્ત છે હો જગદીશભાઈ. આપણે મિત્રો ચાખવાનું છે. જોકે જગદીશભાઈનો ગોલો છે ને અ, બરોબર જ હોય, ચાખવાની પણ જરૂર હોતી નથી, પણ આપણે તોય ચાખીએ છીએ. ગજબ છે, ગજબ એટલે ગજબ, કાંઈ ન ઘટે વાલા. હું લખીને આપું છું કે આ માંગરોળની અંદર એ નથી મળતા આવા ગોલા. મિત્રો, અહીંયા પાર્સલ પણ ગોલા મળે છે જગદીશભાઈ ગલ. તો જગદીશભાઈ, અહીંનું એડ્રેસ જરા આપી લેશો?
શું ટેસ્ટ કહેવાય એને?
તો હોળીકાથો વિસ્તાર આ છે જગદીશભાઈ. અ,